બેનો અને અને ખાસ કરીને પત્રકાર મિત્રો પહેલી વખત તંત્ર પણ પાર્લામેન્ટની ચૂંટણી થઈ મને એમ લાગે છે કે દેશના પાર્લામેન્ટના વિપક્ષ નેતા રાહુલ ગાંધીને હોય કે સામાન્ય એક કોંગ્રેસ તો કાર્યકર હોય એનામાં જે ઉર્જા છે એ આ વખતે અનહરી ઉર્જા અને જાણે ગઠબંધન જીતું હોય એવો લોકો પણ વ્યવહાર કરતા થઈ ગયા એટલે જીગ્નેશભાઈ ને રાજકોટ વાસીઓ પીડિત થાય તો સીએમ ને બોલાવવાને બદલે એમને ફરિયાદ કરવાને બદલે જીગ્નેશભાઈ હવે ફરિયાદો આવે છે આખા ગુજરાતમાંથી એમના ઉપર ખોટી ફરિયાદ કરીને લૂંટ જેવી ફરિયાદમાં એમને જેલમાં પૂરી ને સંદેશો દેવા માંગે છે દબાવી ધમકાવી જૂઠી ફરિયાદ હોય અને એમાં પણ લૂંટ જેવી ફરિયાદ જેથી કરીને કોઈ પ્રજા પોતાનો અવાજ ના ઉઠાવી શકે જે આ વિસ્તારમાં ધારાસભ્ય તરીકે લડ્યા હોય આ વિસ્તારમાં આગેવાન

અને પરિવર્તન ની જોક છે રાહુલ ગાંધીએ દેશની પાર્લામેન્ટમાં કીધું કે આવતા વખતે ગઠબંધન ગુજરાત હમ ભાજપ કો હરાયગે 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 લીટલ જયારે થોડા દિવસ માં તેર વિધાનસભા નો આખા દેશમાં રિઝલ્ટ જાહેર થાય એમાંથી દસ ગઠબંધન એક અપક્ષ માત્ર ભેજ ભાજપ ને મળે ત્યારે પણ તંત્ર એ સમજી લેવાની જરૂર છે કે પરિવર્તન લોકો માંગે છે અને પરિવર્તન ને દબાવી રાખી શકાય નહીં લાંબો સમય એટલા માટે મિત્રો આપણે તંત્રને વિનંતી કર્યા કે વેલાસર એમણે નાખેલી ખોટી કલમ રદ કરે અને અમારા મહેશ

ખોરીનું રાજકારણ છે એટલા માટે કે જ્યાં કોંગ્રેસને વધારે મત મળ્યા જે વિધાનસભામાં કોંગ્રેસને વધારે મત મળ્યા એ લોકોને ડિમોલેશનમાં મુખ્ય ભોગ બનવું પડે ત્યારે કોંગ્રેસને કોંગ્રેસને માનનારો માણસ એમ માને છે કે દરેકને રોજી રોટી મળવી જોઈએ સરકારની ફરજ છે

હતો તંત્ર એટલું નિર્દય થાય એ માનવાનું પણ ના આવે એટલું નિર્દય રીતે ચાલે છે ત્યારે લોકો એ જાગૃત થવાની જરૂર છે ચાર સંબંધ મકાન

અમારા જે પણ મિત્રોને તમે બંદીવાન કર્યા એમને તાત્કાલિક અસરથી તમારી કલમો પાછી ખેંચીને કે જે થતું હોય તે કાનૂની રીતે એમને પરત કરો એ અમારી માંગણી છે રોજી રોજગાર બચાવો રહેઠાણ બચાવો રહેઠાણ ગાયોની વાત કરનારી સરકારે આ જિલ્લામાં લગભગ લગભગ 1000 ગૌશાળાઓ એટલે કે ઢાળિયાઓ પાડી પાડ્યા છે

મોટું અને જલો જલદ આંદોલન કરવાની ફરજ પડશે એમાં અમે પાસા વળીને જોવાના નથી કોંગ્રેસ હવે જાગૃત છે અને આપ સૌ જ્યારે સાથે છે ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર સાથે વિનવું છું જય હિન્દ જય ભારત